રાજકોટ જિલ્લાના dhorajiમાં મિત્રએ જ મિત્રની પથ્થરના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવીને ત્યારબાદ મૃતદેહને ગટરના વોકળામાં નાખી દેવામાં આવ્યો. આ ઘટનાથી ચકચાર મચી ગઈ હતી, જેમાં દારૂના પૈસાની બાબતે બબાલ થઈ હતી, જેમાં આ બંને આરોપી અને મૃતક છે તે ખાસ મિત્ર હતા. ત્યારે દારૂના પૈસા વખતે કોણ આપશે તેને લઈને બોલાચાલી થઈ, કંઈક વિવાદ થયો ને આ વિવાદમાં આરોપીએ આ ઘટનાને અંજામ આપ્યો. આ મામલે dhoraji સિટી પોલીસ સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે આ મામલે તપાસ પણ શરૂ કરી છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાંથી અવારનવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને કથળતી ઘટનાઓ સામે આવતી હોય છે. સામાન્ય બાબતે હત્યાના બનાવ બનતા હોય છે, ત્યારે હવે મિત્ર અને મિત્ર વચ્ચે જ હત્યાનો બનાવ બન્યો હોય તે પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે. રાજકોટ જિલ્લાના dhorajiમાં એક આ જ પ્રકારનો બનાવ બન્યો છે, જેમાં બટુક મકવાણા અને વિક્રમ મકવાણા નામના જે બે મિત્ર છે તે ખાસ મિત્રો હતા અને અવારનવાર તેઓ દારૂ પાર્ટી કરતા હતા. ત્યારે એક દિવસ દારૂ પાર્ટીને લઈને જ કોણ દારૂના પૈસા આપશે તે બાબતે બોલાચાલી થાય છે. જોત જોતામાં મામલો ઉગ્ર બને છે, જેમાં વિક્રમ મકવાણા છે તે ખૂબ જ ગુસ્સાવાળો સ્વભાવનો હતો ને તે બટુક મકવાણા ઉપર અચાનક જ હુમલો કરવા લાગે છે. એટલું જ નહીં, પહેલાં બટુક મકવાણાને માર મારી તેને જમીન પર પછાડી દેવામાં આવે છે અને ત્યારબાદ એક પથ્થર વડે વિક્રમ મકવાણા છે તે બટુક મકવાણાના માથા ઉપર ઘા કરે છે, ગંભીર ઈજાઓ પહોંચાડે છે. બટુક મકવાણાને ગંભીર ઈજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજે છે. ત્યારબાદ વિક્રમ મકવાણા છે આ મૃતદેહને ગટરના વોકળામાં નાખી. બાબતને લઈને બટુક મકવાણા ઘરે ન પહોંચતા તેમનો પરિવાર પણ ચિંતિત હતો. પરિવાર દ્વારા આ મામલે સ્થાનિક પોલીસનો સંપર્ક કરવામાં આવે છે અને બટુક મકવાણાની કોઈ ભાળ નથી મળી રહી તે બાબતે આ અરજી કરવામાં આવે છે. આને લઈને પોલીસ પણ તપાસ કરી હતી. ત્યારે ગટરના વોકળામાંથી સવારના સમયે એક મૃતદેહ મળી આવે છે અને આ મૃતદેહમાં ગંભીર ઈજાગ્રસ્ત હાલતમાં હતો અને આ ઘટનાને લઈને પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા. ત્યારે બટુક મકવાણા નામનો જે ગુમ થયેલો વ્યક્તિ હતો તેનો જે આ મૃતદેહ હતો અને તેની હત્યા કરવામાં આવી હોય તે પ્રકારની વાત સામે આવી હતી, જેમાં છેલ્લે વિક્રમ મકવાણા અને બટુક મકવાણા એક સાથે હતા તે પ્રકારની વાત પણ પોલીસ તપાસમાં સામે આવી હતી. જે મામલે dhoraji સિટી પોલીસ સ્ટેશન ખાતે વિક્રમ મકવાણા સામે હત્યા અંગેનો ગુનો નોંધી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે રાજકોટ ગ્રામ્યના એએસપી સિમરન ભારદ્વાજ તે સાંભળી લો.
તારીખ પચીસ જૂન બે હજાર પચીસના રોજ dhoraji સિટી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એ અને gujarat police અધિનિયમની કલમ એકસો પાંત્રીસ મુજબ એક ગુના દાખલ કરવામાં આવેલ છે. આ બનાવ dhoraji ખાતે આવેલા ભગવતસિંહજી શાક માર્કેટમાં બન્યું હતું, જ્યાં પેંતાલીસ વર્ષીય બટુકભાઈ મકવાણાની લાશ ગટરમાંથી મળી હતી, જેને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ફરિયાદી તરીકે બટુકભાઈની પત્ની જણાવ્યું હતું કે તારીખ ચોવીસ જૂનના રોજ વિક્રમભાઈ મકવાણાને મળવા માટે એમના પતિ ગયા હતા, પરંતુ પરત ન આવતા તેઓએ શોધખોળ શરૂ કરી હતી. તપાસમાં ખુલ્યું છે કે ઘટનાના પૂર્વે મૃતક અને આરોપીએ મળીને શરાબ પીધી હતી અને વધારાની શરાબ માટે કોણ પૈસા આપશે એ મુદ્દે થયેલા ઝઘડામાં આરોપીએ પથ્થરથી હુમલો કરી હત્યા કરી દીધી. આરોપીને ધોરાજી સિટી પોલીસ સ્ટેશનની ટીમ અને રાજકોટ ગ્રામ્યની ક્રાઇમ બ્રાન્ચની ટીમ મળીને ચોવીસ કલાકથી ઓછા સમયમાં અટક કરી કર્યું છે. આ કેસની વધુ તપાસ હવે પીએચડી કે એસ ગર્જરના પાસે છે.
સાહેબ, આરોપીને ક્યાંથી પકડવામાં આવેલો, કઈ રીતે પકડવામાં આવેલો છે અને ગુનાહિત ઇતિહાસો શું છે?
આરોપીને હ્યુમન અને ટેકનિકલ સોર્સિસથી જામકંડોરણા તાલુકાની સીમથી પકડવામાં આવેલો છે અને અગાઉ પણ આરોપી પણ પ્રોહિબિશન એક્ટનો એક કેસ છે.
હત્યાનું કારણ શું હોય?
હત્યાના કારણ આ છે કે આરોપી અને મરણ જનાર મળીને શરાબ પીવા ગયા હતા અને ત્યાં વધુ શરાબ પીવા માટે કોણ પૈસા આપશે આ લઈને ઝઘડો થયું હતું, જેથી આક્રોશમાં આવીને આરોપીને પથ્થરથી હુમલો કરીને મરણ જનારને હત્યા કરી દીધી હતી.
મૃતક અને આરોપી વચ્ચે કોઈ કૌટુંબિક સંબંધ?
હવે સુધી આ લોકો મિત્રો છે.
આપણે સાંભળ્યા હતા રાજકોટ ગ્રામ્યના એસપી સિમરન ભારદ્વાજ, તેમના મામલે માહિતી આપી છે ને જે હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં મિત્ર જ મિત્રની કરપીણ હત્યા કરી છે, તેના કારણે સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા